ઉંડેરા ગામને જોડતા મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા લોકોએ રોષ ઠાલવી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ઉંડેરા ગામને જોડતા મુખ્ય માર્ગ પર થોડાક દિવસો પહેલા ગટર લાઇન નાખીને રોડ બનાવવામાં આવેલ, જોકે રોડ ઉપર હાલ ભૂવો પડતા સ્થાનિક રહીશોએ આક્ષેપો સાથે નારાજગી વ્યક્ત કરી હતી. સ્થાનિક રહીશો દ્વારા આક્ષેપો સાથે જણાવ્યું હતું કે જે તે સમયે ગુણવત્તાયુક્ત કાર્યવાહી કરવામાં આવતી નથી, પૂરતું પુરાણ કરવામાં આવતું નથી અને રોડ બનાવ્યો છે. હવે આ માર્ગ ઉપર ભૂવો પડ્યો છે. આ માર્ગથી સ્કૂલોમાં, કંપનીમાં લોકો જતા હોય છે. રાહદારીઓની ગાડીઓ ભૂવામાં ખાબકી ગયેલી છે. તંત્રની નિષ્કાળજીને લીધે પ્રજાએ ભોગવવાનો વારો આવી રહ્યો છે. VADODARA શહેર યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ શબ્બીર ચૌહાણ દ્વારા જણાવ્યું હતું કે વહેલી તકે તંત્ર જાગે અને આ ભુવાનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે તેવી વિનંતી કરીએ છીએ અને જે તે કોન્ટ્રાક્ટરને રોડમાં ગુણવત્તા જાળવી નથી, નીતિ નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, તે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે અથવા તેનું પેમેન્ટ રોકી દેવામાં આવે.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ વિસ્તાર ઉંડેરા ગામ છે. ઉંડેરા ગામને મુખ્ય માર્ગ જોડતો છે, મુખ્ય માર્ગ જોડતો છે. આ માર્ગ પર નાના નાના બાળકો સ્કૂલ જવા અને આજુબાજુ ઉદ્યોગો આવેલી છે, તેથી લોકો કંપનીઓમાં જવા આ રોડ ઉપયોગ કરે છે. પણ આ સત્તાધીશોને અને કોન્ટ્રાક્ટરના મિલી ભગતના લીધે આ રોડ જો બનાવવામાં આવેલો છે, એ રોડ પર ભૂવા પડી ગયા. ભૂવા પડ્યા એટલે જોવો છો કે સવારથી લઈને અભી સુધી ગાડીઓ અંદર ભૂવામાં ખાબકી ગઈ છે. તો બી આ તંત્ર ઘોર નિંદામાં સૂઈ રહ્યું છે, આ કોન્ટ્રાક્ટર બી ઘોર નિંદામાં સૂઈ રહ્યું છે. તો વહેલી તકે આ તંત્ર અને કોન્ટ્રાક્ટર જાગે. જો વહેલી તકે જાગવામાં નહીં આવે તો આ જ પ્રજાને સાથે રાખીને ઉગ્ર આંદોલન બી કરવામાં આવશે.
શું નામ છે તમારું?
શબ્બીર ચૌહાણ, VADODARA શહેર યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ.